કૃપા કરીને થોડો કિંમતી સમય કાઢીને જરૂરથી સાંભળો. તમને જાણીને નવાઈ લાગશે કે ગોળ અને ડુંગળીનું એકસાથે સેવન કરવાથી તમારી હાઇટ એટલે કે ઊંચાઈ વધે છે. જો મેગીનું સતત સેવન કરવામાં આવે તો ધીરે ધીરે પ્રજનન ક્ષમતામાં ઘટાડો થવા લાગે છે. તેનું કારણ મેગીમાં જોવા મળતું લેડ નામનું તત્વ છે. કોઈ પણ પ્રકારની શરદી મટાડવા માટે ખાટા દહીંને ગોળ અને કાળા મરીના પાવડરમાં ભેળવીને ખાઓ. આ ખાવાથી શરદી જલ્દી મટે છે. સવારનો નાસ્તો ન કરનાર લોકોનું મન ક્ષતિગ્રસ્ત થઈ જાય છે. લાંબા સમય સુધી આમ કરવાથી મગજની કાર્યક્ષમતા પણ ઘટી જાય છે. તેથી સવારનો નાસ્તો અવશ્ય કરો. પલાળેલી કિશમિશ ખાવાથી અને તેના ઉપર હુંફાળું દૂધ પીવાથી વીર્યની માત્રામાં વધારો થશે અને નબળાઈ પણ દૂર થશે. ચહેરો ચમકવા લાગશે. જો તમને તમારા હાથ અને પગમાં દુખાવો થાય છે તો તેનું કારણ ચા છે. ચા આપણા હાડકાને અસર કરે છે. રાત્રે એક ગ્લાસ દૂધમાં એક ચમચી મધ ભેળવીને પીવાથી વજન વધે છે. જો મહિલાઓ દરરોજ મધ મિક્સ કરીને દૂધ પીવે છે તો તેમનું વજન ઝડપથી વધે છે. ભોજન પછી પાણી પીવાથી 103 પ્રકારના રોગો થાય છે. આથી જમ્યાના 1 કલાક પછી જ પાણી પીવું જોઈએ. જો તમારી આંખોમાં બળતરા કે લાલ હોય તો દરરોજ એક સફેદ રસગુલ ખાઓ. તેનાથી જંતુઓ દૂર થશે અને તમારી ભૂખ પણ વધશે. તંદુરસ્ત ત્વચા, સ્વસ્થ વાળ અને સારા રક્ત પરિભ્રમણ માટે જામુનનું સેવન કરવું જોઈએ. લકવો થતાં જ દર્દીના નાકમાં ગાયનું ઘી નાખવાથી 15 મિનિટમાં લકવો મટી જાય છે. જો તમે છૂંદેલા કેળાને બળી ગયેલી જગ્યા પર લગાવશો તો તમને ખૂબ દુખાવો થશે અને સ્કેબ નહીં થાય. જાગ્યા પછી તરત જ એક ગ્લાસ પાણી પીવાથી રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. વધુ પડતું મીઠું ખાવાથી વાળ ખરવા, કિડનીમાં સોજો અને વધારે તરસ લાગવાની સમસ્યા થઈ શકે છે. જો તમે દરરોજ સવારે ઉઠીને ખાલી પેટ એક ગ્લાસ નવશેકા પાણીમાં એક ચપટી મીઠું નાખીને પીશો તો તેનાથી તમારા હાડકાં મજબૂત થશે. દૂધમાં એલચી પાવડર ઉમેરીને રાત્રે સૂતા પહેલાં પીવો. આ દરરોજ કરો, તેનાથી તમારી આંખો પર ચમત્કારી અસર જોવા મળશે. જો તમે દરરોજ ખાલી પેટે એક ગ્લાસ ગાયનું શુદ્ધ દૂધ પીશો તો તમારા શરીરની શક્તિ બળદથી ઓછી નહીં હોય. નાસ્તામાં ચણા અને ગોળનું સેવન કરવાથી 15 દિવસમાં શરીર 5 ગણું મજબૂત બને છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરીને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.